Surat માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે દક્ષિણ ગુજરાત આદિવાસી સમાજના આગેવાનોની બેઠક મળી હતી. સરકાર દ્વારા આદિવાસી સમાજના બંધારણીય અધિકારો આપ્યા નથી, પૈસા પેસા એક્ટ અમલમાં નથી આવ્યો અને દિન પ્રતિદિન આદિવાસી સમાજ પર અત્યાચારો થઈ રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં આદિવાસીઓની જમીન હડપી લેવાનો આરોપ છે, જેથી તમામે અલગ ભીલ પ્રદેશની માંગ કરી.
કુવારી દોડ તેમજ પ્રોજેક્ટો લાવીને ઉદ્યોગપતિઓને આ જમીનો છીનવી લેવામાં આવી રહી છે. એટલે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન આ ચારે ચાર રાજ્યમાંથી આદિવાસી સમાજ અમારા પર જે અન્યાયના અત્યાચાર સરકાર કરી રહી છે, જેના ભાગરૂપે અમે અમે ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે. અને કોઈ પણ ભોગે અમે ચાર રાજ્યના લોકો એકત્ર થઈને, તમામ સંગઠનના લોકો એકત્ર થઈને અમે આવનારા દિવસોમાં સરકારની સામે આંદોલન કરીશું.
ભીલ પ્રદેશની માંગ આજની નથી, ભીલ પ્રદેશ આઝાદી પહેલાં પણ અમારી માંગ હતી, પરંતુ હવે ભીલ પ્રદેશ બનાવવું એટલા માટે જરૂરી છે કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની જે રાજ્ય વ્યવસ્થા છે એ રાજ્ય વ્યવસ્થા એ જંગલોનો વિનાશ કરી રહી છે. એ રાજ્ય વ્યવસ્થા જે છે એ આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કરી રહી છે. એટલા માટે અમારે ભીલ પ્રદેશ માંગ કરવી પડે છે.